તો કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છીએ એક અમેઝિંગ પ્લેસ પર અને તમારું સ્વાગત છે આપણા DT VLOGમાં. તો ગાઈસ, આપણે એક વિડીયો બનાવ્યો તો આગળ મેગીવાળો, તો તમારા બધાનો બહુ સપોર્ટ મળ્યો. તો આજે ફરી આવી ગયા છીએ આપણે એક અમેઝિંગ. તો મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ લો અહીંયા. જો સાંજના ટાઈમ આવ્યો હોત તો બહુ મજા આવતી, કેમ કે થોડું ઠંડક હોત અને મજા બી આવતી. અત્યારે તો તડકો છે ઉપર. તો તમને જાનવર બતાવું પેલું ક્યાં છે. એકવાર બૂમ પાડી દો, જાનવર જોઈએ. આ રહ્યું જાનવર. તો આ જાનવર શું કરે છે આપણે જોઈએ, ચલો.
ચાલો, હાથ બાદ મિલાવજો.
લાકડા ભેગા કરીએ છીએ.
શું કરો છો જાનવર?
ભઠ્ઠી કરવા લાકડા ભેગા કરીએ છીએ.
હા, શું બનાવવાનું છે આજે?
તમને ખબર નહીં યાર.
કેમ તમને નહીં ખબર?
ડુંગળી બટાકાનું શાક.
<laughs> તો મિત્રો, ઉપર પહોંચી ગયા
બૈરા ફાટી જાય એવું તાપમાન છે.
અને તાપ એટલો બધો છે, શું કહીએ, શું કહેવું?
બહુ યાર ગરમી છે યાર.
અને
ડુંગરામાં તો બહુ મોટી બરફી બરફી હોય છે.
મિત્રોને શું કહેવું છે આપણે?
તમારે કઈ કેવું છે વિશુભાઈ?
મિત્રો, જય શ્રી રામ.
જય ભવાની, જય શ્રી રામ.
સારું, તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો, થોડી વાર રેસ્ટ કરીએ, એના પછી આગળ
કામ ચાલુ કરીએ.
કામ ચાલુ કરીએ.
Not time is not money.
તો મિત્રો, અમે ઉપર ચાલીને જઈ રહ્યા છે બીજી જગ્યાએ જ્યાં તાપ ના હોય.
ત્યાં થોડી શીતળ
અને આ જો મિત્રો, આ લાકડા લઈને જઈએ અને થોડો ઠંડી એવી મળે એવી જગ્યા પર જઈએ છીએ.
લાકડાની બહુ તૈયારી છે.
તો આગળ જોઈ લો પહેલાં આપણે લોકેશન તમે. તો સારું એવું અહીંયા લોકેશન છે. તો મિત્રો, સપોર્ટ બનાવજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
હા, વધારે ને વધારે શેર કરજો મિત્રો
શેર કરજો.
અને સપોર્ટ બી કરજો. ચાલુ, ગરમી તો બહુ છે, કેવી ગરમી છે. આ રહી જાય.
તો બાવળિયો છે મિત્રો.
અરે અહીંયા તો બાવળીઓ છે, આપણે જવાનું.
બાવળિયાના કાંટા.
મોએ મોએ.
મોએ મોએ.
મોએ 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 મોએ.
આવું છે.
અરે
એક વસ્તુ છે યાર.
હા.
આ તો સાપ જેવું છે.
સરગેલો સાપ છે.
આ જુઓ.
ભાગી ગયો.
જો, આ બધું ભરાઈ ગયું.
પછી હું બધું કાઢી આલું તને. એટલે મન વગાડે લે.
બધું ભરાઈ જાય છે યાર.
એ હોય.
બસ અહીંયા બે છે.
મારા ભાઈ તો ફેંકી દીધો લે.
અને જો આ ઝાડ નીચે કેવી ઠંડક લાગે છે.
ઓન બચાવવા,
इसने तो पूरे लाकड़े फेंक दिए साले ने।
ક્યાં ફેંક દે?
ઓન બચાવવામાં
तुम्हारे
ક્યાં છે તમારા? ક્યાં છે?
મારું આવી રહ્યું.
જોડે તો ડિવાઈસ હતું.
અહીંયાથી વેણીને કહે છે આ રહ્યું લાકડું.
મળી ગયું.
મળી ગયા લાકડા તો
ભાઈ, ડુંગળું ના સરગાવતા તમે.
ભાઈ. અહીંયા આવતું તો નથી ને.
કેમ, તમારે શું ઈચ્છા છે?
ચિત્તો બિત્તો અહીંયા દીપડો આવે છે એવું મિત્રો સાંભળ્યું છે. હવે જોઈએ, મળે તો જય શ્રી રામ કરતા જઈએ. એમ દીપડાનું
ત્રણ જણા છીએ એટલે વાંધો નહીં મિત્રો, થોડું સંભાળી લેશો.
દોડવામાં આસાની રહે છે, બીજું કઈ નહીં.
દોડવામાં આસાની રહેશે અને આ ઝાડ ઉપર ચડ
દીપડાને પણ ઝાડ પર ચડતા આવડે. એ ગડબડ હે બાબા,
તો વાંધો નહીં.
એને થોડા પગ લુલા છે એટલે ચડી ના શકે ઝાડ ઉપર.
<laughs> એ તો ગડબડ હે બાબા. કોઈ નહીં મિત્રો, તો ચલો
પ્લસ પોઈન્ટ હો ગયા.
ચલો, સાફ કર દેતે સાઈડ में કોઈ
થોડી વાર અમે રેસ્ટ કરીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. તો ચલો થોડું,
તું ગુજરાતી બોલતો
બધું સાઈડમાં કરી દઈએ છીએ.
હે તીર્થ્યા, અવાજો જાનું જોઈ
તો મિત્રો, અમે બધું સાઈડમાં કરી રહ્યા છે, તો અમારે લીધે કોઈ પ્રકૃતિને તકલીફ ના હોવી જોઈએ.
તીર્થ્યા, હે તીર્થ્યા, હું કહું છું,
અને અહીંયા કંઈ સળગે નહીં એટલે પૂરેપૂરું ધ્યાન રાખવું પડે.
અવાજો જાનું જોઈ જોઈને હિન્દી બોલતો થઈ ગયો ને તું.
હા ભાઈ, અવાજ ઓછા ઓન the top હમારા ગુરુજી હે બસ.
અવાજો જવાનું તો
તો મિત્રો, હવે તૈયારી કરી રહ્યા છે.
મોબાઈલ થોડી જગ્યા આપી
વિશુભાઈ સાફ કરે છે. નિંદાણ ચાલી રહ્યું છે, બધું નેદવાનું ચાલી રહ્યું છે.
ખેડૂત પુત્ર
એક કામ કરીએ, અહીંયા ખાડો ગોળીને બનાવી દઈએ, ઉપર મૂકી દેશું, બરાબર?
ખેડૂત પુત્ર, જે કરવું હોય ભાઈ, તમારી ઈચ્છા.
ખાડો બનાવે સારું રહેશે,
એ ખાડો બનાવીએ તો થોડું સારું રહેશે.
થોડું ઠીક રહેશે.
બધું ખાડામાં ઠીક જ હોય છે.
ખાડામાં ઠીક રહે ભાઈ. જો મજા ખાડામાં છે ને એ છે ને બીજામાં નથી.
તો અહીંયા
ખુદાઈ ચલ રહી હે.
તો મિત્રો, અહીંયા પહેલાં ખાડો ગોળી દઈએ, એના પછી આપણે થોડી સગવડ કરી દઈએ મેગી બનાવવાની. તો ચલો, આપણે પહેલાં ખાડો ગોળી દઈએ.
વિશુભાઈ તો સાફ કરી રહ્યા છે બધું, પત્તા પત્તા સાફ કરી રહ્યા છે, તેથી આગ લાગવાથી પ્રકૃતિને કોઈ હાનિ નહીં પહોંચે એટલે.
આગ લાગવા જ નથી દેવાની.
બસ ભાઈ બસ યાર,
થોડી મદદ કરાવીએ. ગોડોદાજી આવી રહ્યો એટલે
ગોડું પડે, ઊભું રહે.
ઓગળી ના જાય ભાઈ.
નહીં તો હમણાં મેગી તો એક સાઈડ રહેશે મિત્રો.
જીમ બોય
અને હાથ લાલ થઈ જશે. ઊભો રહો,
કડાનો મસ્ત અવાજ આવી રહ્યો છે.
ઊભો રહો, ઊભો.
ચક્કુ નહીં લાવ્યો, નકર હમણાં ચક્કરી ગોડો.
બસ બસ ભાઈ,
લાકડો જો મૂકે.
એ તો બધી સગવડ થઈ જશે, ભગવાનની દયા છે.
જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી રામ.
મેં દેવો યાર
ડેન્જર વિસ્તાર અભી ચાલો.
કોલ પણ આવી રહ્યો છે.
ઉપર રાખી ના એટલે મેગી પૂરી ના ઢોરાય.
તો મિત્રો, અત્યારે આપણા
ઢોરાય લગી એટલે મસાલો સાઈડ
મસ્ત મેગી અંદર ગરમ પાણીમાં નખાય છે. તીર્થભાઈ, શું કહેવું છે તમારું? કેવી મજા આવે છે યા નહીં?
અરે બહુ મજા આવે છે, તાપમાન પણ વધુ છે. વિશુભાઈ તો છોકરો લઈને જુવારાડે આમ તેમ આમ તેમ કરે છે.
<laughs>
લાકડો આગો કર
અને પેલું થોડું ધ્યાન રાખજો, બળી ના જાય.
લેતી ત્યાં
શું ગયા
પેલો મસાલો હોય લાવી દે.
સારો ભાગ થઈ ગયો મેગીનો.
<laughs> કાળી થઈ
ચમ કાઢી દઈએ.
તો અડ્યું ને એટલે.
પ્લાસ્ટિક ના સળગાવાય. કંઈ નહીં, સળગાવી દો હવે. હવે શું?
લાકડાની જરૂર ના પડે પ્લાસ્ટિક.
આજે તો તીર્થભાઈ મેગી બનાવશે વિશુ, બરાબર? તો ચાલ.
માર નહીં ખાઈ, હું ધરાઈ ગયો. માર મેગી નહીં ખાઈ, હું ધરાઈ ગયો.
આજે તો તીર્થભાઈ મેગી બનાવે છે. આપણે જોઈએ કેવી મેગી બનાવે છે તીર્થભાઈ, બરાબર ને?
જુઓ, તમે જવાનું જ છે તમારે.
તો ઘરે તો બનાવતો નહીં, અહીંયા બનાવે તો સારું ને ગાઈસ.
ઘરે પણ બનાવવું છે.
પણ કોઈને કહેતો નથી મિત્રો, માર મેગી નથી ખાઈ, હું ધરાઈ ગયો છું.
એવું છે એમ?
બસ હું જોઈને જ ધરાઈ ગયો. મેગી ને જોઈને નહીં ધરાય, હું મેગી બનાવવાના માણસને જોઈને ધરાઈ ગયો છું.
તે બહુ ધરાયેલો જ રહે છે.
બરાબર છે, બરાબર છે.
ઈ પેલું કોક પડ્યું.
એ તો બધો સ્વાદ આવે.
બકરા લે.
પડવું જરૂરી છે બધું.
જરૂરી છે મિત્રો.
બધો સ્વાદ આવે. જંગલનો નજારો ફરતા બતાવો ધ્રુવ.
તો ચલો આપણે પહેલાં તમને બતાવી દઉં કે કેવી એવી જગ્યા પર અમે બેઠા છીએ. તો મિત્રો, આ ટાઈપની જગ્યા છે અને આ એક મોટું ઝાડ છે અહીંયા ડુંગર વચ્ચે. તો અમે ત્યાં બેઠા છીએ અને અહીંયા મેગી બને છે. અમારા તીર્થભાઈ આજે મેગી બનાવે છે અને અહીંયા બેસવા માટે અમે સાફ બી કરી દીધું છે. અને આ જુઓ, અમારે ચશ્મા મૂકવાનું સ્ટેન્ડ છે. તો આજે ડુંગરની મેગી કેવી બને છે ટેસ્ટ કરીને બતાવશું તમને, વિડીયોમાં બન્યા રહો.
બરોબર.
તો મિત્રો, આપણે હવે મેગીમાં મસાલો નાખી દઈએ અને કેવો ટેસ્ટ આવે છે પછી તમને બતાવીએ.
બસ બસ, ઉભા રહો, ઉભા રહો.
પહેલાં સરખી હલાવી લે મેગી.
મેગી.
એક કામ કર ને, પેલું પકડી લે પહેલાં. હા, બસ.
આ ઉપરથી છે ને મેઠું ભભરાયું હોય ને એવું લાગે. ખબર પડી તને?
સ્વાદ આખો અલગ આવે મોટા.
સ્વાદ આખો અલગ આવે, મોડું સોના હે ને ઉપરથી ખાલી મેઠું નાખી દીધું એવું લાગે. બોલ, તને કહી દઉં ને.
મરચાની જરૂર હતી પણ મરચું લાવ્યા નહીં.
હવે
પોણી છે ને આમાં બળી ગયું છે ને, એટલે છે ને આમ છે ને મેં ભેગી નહીં થાય મેગી, બોલ.
અરે વાંધો નહીં, આપણે પહેલાં ટેસ્ટ તો કરીએ કેવી છે.
આ પેલી ઉપર તાર સાઈડ વખોટે.
ખીચડી ખીચડી ચાલુ છે.
તો અહીંયા
જો આ મેગી ને કલર આવો જાય, બોલ.
મેગીની ખીચડી બનાવી દીધી છે અમારા તીર્થભાઈએ.
મેગી હારી બાત કરી.
બોલવાના શબ્દ થોડું નિયંત્રણ રાખ.
અને આ છે ગ્લાસ મેગી. તો આજે ટેસ્ટ કરીએ છીએ અમે અને આ મેગી અમારા તીર્થભાઈએ બનાવી છે.
એમાં ગ્લાસમાં છે.
તો ચલો પહેલાં ટેસ્ટ કરીએ એમ જ ગ્લાસમાં છે.
એમ જ ગ્લાસમાં આવી છે.
સાઉન્ડ ઇફેક્ટ કરે વગર ખોલે.
इसको बोलते हैं मैगी, आपने तो देखी नहीं होगी।
और इसको बोलते हैं ग्लास, आपने कभी सूंघा नहीं होगा।
મિત્રો, આપણે ઉપરથી નીચે આવી ગયા છીએ અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ.